યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છો? બધા રામ રામ છે બધાને, જય શ્રી રામ. સ્વાગત છે નવા બ્લોગમાં. તો આપણી દુકાનની બાજુમાં એક નાનું સકલાનું બચ્ચું આપણે શોર્ટના કારણે મરી ગયું છે, તો આપણે એને દાટી દેવી. આપણે જોઈ શકીએ, આપણે ભૂરાભાઈ બધા દાટે છે અહીંયા. જો ભૂરાભાઈ ખાડો ખોદે છે. જો પછી આપણે અહીંયા મૂકી દેવી. મીઠું પણ લાવ્યા છીએ આપણે. તો ખાડો ગાળે છે ભૂરાભાઈ આપણા. આ સકલીનું બચ્ચું છે.
ચકલીનું નથી હવે.
એટલે મતલબ પક્ષી છે જે તારે જીવ ગુમાવી શકે છે શોર્ટના કારણે વરસાદના. એના પગ હલતા બંધ થઈ ગયા હતા. તો ભગવાનને પ્યારું થઈ ગયું છે. હવે બરાબર આપણે ખાડો ગળે છે, હવે દાટવાનું છે આપણે અહીંયા. ત્રણ ને વરસાદ વાતાવરણ થઈ ગયું છે ને યુગ આવ્યો તો દુકાને આટો મારવા, અહીં આવ્યો તો છત્રી, તો આપણે છત્રી ખોલવાની છે. કેમ આપણી ભાઈ જાદુ છત્રી છે, જોઈ શકો છો. આપણી ભાઈ જાદુ છત્રી આવી જશે મસ્ત મજાની. ને યુગ લાવ્યો તો છત્રી અત્યારે, એ કે છત્રી ખોલી દે. હાલ ભાઈ, તારે છત્રી જાવ દે ઘરે. હવે ક્યાં જવાનું છો?
હું જવાનું 4 વાગે. ઘરે.
ઘરે જવાનું છો? તડકો આવી ગયો, ઘરે હવે. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું, જોઈ શકો તમે.
અને તડકો નથી આવી શક્યો છે, તડકો નથી આવ્યો.
તો
અમે 4 વાગે જઈ શકીએ છીએ. હિતેશભાઈ આવે ને એટલે સીધા ઘરે 4 વાગે.
એવું કરવાનું છે.
સોફા આવી જાય, આપણે સોફા જોવાના છે. Done.
Done done.
Like, subscribe.
જાવ છો ઘરે, જાવ છો ને? તો યુગ હવે ઘરે જાય ભેગો છે ને આપણે બ્લોગ વાળા રાખવાનું છે. એ એમ કે 4 વાગે જવાનો છો, જોઈએ હવે. એ આટા મારે છે આપણે અહીંયા. ને વરસાદ જેવું મસ્ત મજા વાતાવરણ થઈ ગયું. વરસાદ આવે તો વરસાદ આપણે નાહવાનું છે ધીમે ધીમે, બહુ નથી નાહવાનું, થોડુંક નાહવાનું છે ખાલી.
પાગા પાય.
તો યુગ અહીં આટા મારે છે.
એ પગા.
હવ લાવો છત્રી. આ છત્રી જો, છત્રી આપણે થઈ ગઈ છે, મસ્ત મજાની છત્રી છે. હવે છત્રી અંદર ગળી ગયા છીએ. હાલો બધા મજા મજા.
વરસાદ ચાલુ થઈ ગયો છે ભાવનગરમાં મિત્રો. જુઓ, આ શ્યામ મોટર કાર હમણાં ડૂબી જવાનું છે.
તો વરસાદ શરૂ થઈ ગયો છે.
હમણાં અહીંયા એકાદું એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય છે સર્કલ પાસે, અમે જોવા જશું. એટલે પછી અમે જાતાવાડીમાં જવાના છીએ બેતિયા પાસે.
બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.